સિંધી કાપડ બજાર દ્વારા આજ રોજ ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસની ભવ્યતી ભવ્ય રીતે જન્મદિવસની ઉજવણી કરવા આવેલ અને ધોરાજ અને સિંધી કાપડ બજારમાં આવેલ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનું મંદિર આવેલ હોય આ મંદિર ખાતે આજ રોજ સિંધી કાપડ બજારના સિંધી સમાજ જૂના લોકો એકઠા થઈ અને આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો મહા આરતી અને ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ અને શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબ નો જન્મ દિવસ હોય તેને લઈને ચા અને ખારી નું વિતરણ કરવામાં આવેલ આમ શ્રી ગુરુ ગોવિંદ મહારાજ આજે ગુરુ ગોવિંદસિંહ મહારાજજી નો જન્મ દિવસ છે અને શીખો ના દસ ગુરુ થઈ ગયેલા છે ગુરુ નાનક થી લખાડી ગુરુ ગોવિંદસિંહ દસ ગુરુમાં છેલ્લે ગુરુ ગ્રંથ ગોવિંદ સાહેબ ગુરુ ગ્રંથ સાહેબ ની રચના કરી અને શીખો ના ગુરુ તરીકે ગ્રંથ સાહેબ ને આજે સમસ્ત સમાજ સર્વે પ્રેમથી પૂજન અર્ચન કરે છે અને એનો તહેવાર ભાઈઓને બધા સમાજ ને લખ લખ વધુ આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભ નો કાર્ય દિવસ છે આજે અમારા સિંધી ને ખુશી નો દિવસ છે આજે અમારે ધૂમધામ દરેક શહેર માં મનાવી રહ્યા છે હિન્દુ ધર્મ ની રક્ષા કરવા ગુરુ સિંહ મહારાજ આવા તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે તેમ સિંધી ભાઈઓને લખ લખ અને અભિનંદન શુભકામનાઓ બધીને દઈશી કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની ની બોલો ગુરુ નાનક દેવ ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું ગુરુ ગોવિંદ સિંહ જયંતિ સમસ્ત સિંધી સમાજ ને અભિનંદન આપીએ છે ગુરુ ગોવિંદ સિંહ જયંતિ ને આયો લાલ સોનિયા